નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2024. આજના સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર ભયંકર સિસ્ટમ આવવાની આગાહી કરી હતી. નદીઓ નાળા છલકાય અને ભારેથી અતિભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી હતી. તો આ સિસ્ટમ ગુજરાત ઉપરથી ક્યાં ગઈ? હવામાન વિભાગે પણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓને રેડ એલર્ટ હેઠળ મૂક્યા હતા. તો આ રેડ એલર્ટ ક્યાં ગયું? જોઈએ સંપૂર્ણ અપડેટ. આજે તેમજ આવનારા સમયમાં 2 થી 3 દિવસમાં કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારની આપણે વાત કરીએ તો અત્યારના સમયે આપ જોઈ શકો, અત્યારે જે સિસ્ટમ ગુજરાત ઉપર હોવી જોઈએ તે સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રની અંદર છે. એટલે કે અરબી સમુદ્રના જે આ વિસ્તારો છે આપણા ગુજરાતથી દૂર, ત્યાં વરસાદ અત્યારે પડી રહ્યો છે. સિસ્ટમ અરબી સમુદ્ર ઉપર પહોંચી ચૂકી છે. અત્યારે સૌરાષ્ટ્રની અંદર જાણે કે માવઠાનો માહોલ હોય અને એકાએક સિસ્ટમ ગાયબ થઈ ગઈ હોય, ખેડૂતોને રાહત હોય તેવી સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ગુજરાતમાં આજે ક્યાંય ભારે વરસાદ જોવા મળ્યો નથી, હળવા સામાન્ય ઝાપટા પડ્યાના સમાચાર મળ્યા છે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે પણ ગુજરાતની અંદર ક્યાંય આજે વરસાદની સંભાવના દેખાતી નથી. જેમાં ખાસ કરીને આવતીકાલે 10-11 વાગ્યાના સમયગાળા દરમિયાન જે સિસ્ટમ ગુજરાત નજીક પહોંચી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ પડી શકે છે. તો જોઈએ આવતીકાલે 11 વાગ્યાની અપડેટ, જેમાં ખાસ કરીને તળાજા, મહુવા, રાજુલા, ઉના, અમરેલી, જૂનાગઢ અને વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ભાણવડ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે. આવતીકાલે સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ભાવનગર, અલંગ, તળાજા તેમજ મહુવા, વેરાવળ, ઉના, રાજુલા આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ બતાવે છે. તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની વાત કરીએ તો કપડવંજ, લુણાવાડા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, ગોધરા, નડિયાદ, વડોદરા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે આગામી સમયમાં હવે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તેની અસર પણ જોવા મળશે. તો અત્યારે હાલ આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર હવે વરસાદનું જે પ્રમાણ છે દિવસે દિવસે ઘટી રહ્યું છે. સિસ્ટમ એક્ટિવ હોવા છતાં કેમ વરસાદ પડતો નથી? તો ગુજરાતની ઉપર અત્યારે જે આપણા વિસ્તારો છે તેની અંદર ભેજનું પ્રમાણ 90%થી 98% સુધીનું ડેવલપ થવું જોઈએ. તે ભેજનું પ્રમાણ આપણા વિસ્તારોમાં જોવા મળતું નથી, કારણ કે દિવસે ને દિવસે વૃક્ષો કપાતા જાય છે અને જેના કારણે જે આપણા વાતાવરણની અંદર ફેરફારો થઈ રહ્યા છે, ભેજનું પ્રમાણ જોઈએ તેવું મળતું નથી, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડતો નથી. જે વાદળો આપણને જોવા મળે છે તે ખાલી વાદળો જોવા મળે છે.
ભેજવાળા વાદળો જોવા મળતા નથી, જેના કારણે ગુજરાતની અંદર વરસાદ સિસ્ટમ બતાવવા છતાં પડી શકતો નથી. તેમજ કેટલાક એન્ટી સાયક્લોન જવાબદાર હોય છે. આ બધા જે એન્ટી સાયક્લોન છે તે પણ સિસ્ટમને અસર કરતા હોય છે. તો જોઈએ હવે ખાસ કરીને આપણે આવતીકાલે સાંજની અપડેટ એટલે કે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે ફરી વખત 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ અરબી સમુદ્રના કાંઠે આવશે. ભાટિયા, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. 19 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, પોરબંદર, ભાણવડ અને માંડવી આજુબાજુ કચ્છના દરિયા કિનારાના વિસ્તારો, નલિયા આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો બપોરના સમયે જે સિસ્ટમ છે તે ખાસ કરીને કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને આવરી શકે છે. આગામી સમયમાં 20 તારીખની વાત કરીએ તો 20 તારીખની અંદર સિસ્ટમ સમગ્ર કચ્છ તેમજ સમગ્ર ગુજરાત, મધ્ય, ઉત્તર, દક્ષિણ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો આગામી સમયની અંદર 21 તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ વરસાદની સંભાવના છે. 22 તારીખમાં પણ સિસ્ટમ સક્રિય રહેશે તેમજ 24, 25 તારીખ સુધી જો સિસ્ટમની અંદર ફેરફારો થાય તો ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. હવે આપણે જોઈએ કે વાતાવરણમાં ભેજનું પ્રમાણ કેટલું છે. હવે આપણે જોઈએ અત્યારની અપડેટ, તો ખાસ કરીને અત્યારે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઉના આજુબાજુ 88%, રાજકોટ આજુબાજુ 90% ભેજનું પ્રમાણ છે. વલસાડ આજુબાજુ 92% જેવું છે, ત્યાં સામાન્ય ઝાપટા પડી શકે. તેમજ ગાંધીધામ આજુબાજુ અને હળવદ આજુબાજુ તેમજ અમદાવાદ આ જે પટ્ટો છે તેમાં સામાન્ય હળવા ઝાપટા આપણને જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રે પણ ભેજનું પ્રમાણ નહીવત જોવા મળે છે. આવતીકાલે બપોર પછીના સમયે ભેજનું પ્રમાણ ગુજરાતના વિસ્તારોમાં વધશે, જેમાં ઓખા હોય, જામનગર હોય, રાજકોટ હોય, જૂનાગઢ હોય, પોરબંદર હોય, ઉના હોય તેમજ સુરત, વલસાડ હોય, આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદથી શરૂઆત થશે. કોઈ કોઈ વિસ્તારોમાં ભારે હળવા ઝાપટા પડી શકે. આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભેજનું પ્રમાણ 98%થી 99% સુધીનું આપણને જોવા મળે છે. 19 તારીખની અપડેટ જોઈએ તો 19 તારીખની અંદર બપોર સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભેજનું પ્રમાણ ડેવલપ થતું જોવા મળશે. તો આગામી 20 તારીખની અંદર પણ ગુજરાતના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધશે તેવું લાગી રહ્યું છે, તો વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.